નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ની અલકા ટોકીઝ નજીક આવેલ મસાણી મેલડી માતાજીના મંદિરમાં ચોરી કરનાર શખ્સની એલસીબી પોલીસે dharapakad કરી હતી. એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન અગાઉ ચોરીના કેસમાં જેલ ભોગવી ચૂકેલા વડવા વિસ્તારના દાની શનીફભાઈ કુરેશીને શંકાના આધારે ઝડપી લઈ તેની તલાશી લેતા તેની પાસેથી ચોરી કરેલ રોકડ રકમ મળી આવી હતી. પોલીસે પૂછપરછ કરતા તેણે જેલમાંથી છૂટ્યા બાદ 2 દિવસ પછી અલકા ટોકીઝ નજીક આવેલ મસાણી મેલડી માતાજીના મંદિરમાં દાનપેટીની ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. પોલીસે રોકડ રકમ તેમજ દાનપેટી કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી.